હાલો મિત્રો, કેમ છો? મજામાં છો? મજામાં છો? અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે અત્યારે જઈશું નાગલ પર ઝેરાવા, એવું કાંઈ કે ને ઝેરાવા, કમળે ઝેરાવા જઈએ છીએ આપણે. આમ નખ પેલા તો તમને દેખાય છે નહીં. દવાખાને ગયા હતા કે ફેર ન પડે એટલે આપણે નાગલ પર જઈએ આવી. અને આપણે ડાયરેક્ટ લઈ દીધો. કાંઈ નહીં, બનારો જ્યાં સુધી નાગલ પર પહોંચવી નહીં ત્યાં સુધી મજા આવશે. આપણે દુર્ગા ખાખું પહોંચી ગયા છે. બાપુ, હા, હજી પુલે પહોંચી ગયા છીએ. ખાખું તો હા, ખાખુંની કંઈક નંદી આમાં બહુ પાણી નહીં થતું. ફાઇનલ આપણે ઢાંકણીએ પહોંચી છે. ઢાંકણી થોડુંક કંઈક છેટું રહ્યું છે ને. ગાડી કમલા કેટલે આ હોરી લેવાની.
એ ક્યાં જતો?
હા,
એ રસ્તો ક્યાં?
આ કેટલી વાર આવ્યો ને તો એને હજી ખબર નથી કે ક્યાં ગાડી હાંકવાની. આપણે આપણે નાગલપુર વાળા રસ્તે જતો હતો ને પીટોડી બસ, તો આમ તો તલાવ આવી ગયું. એમાં આ વાત કરે છે કે આ રોડ રોડ જ છે ને કે તલાવ ન હોય, ખાડા ખાડામાં જઈશું ને તો મરશું. તો જો વાંટા પલવી નહીં.
ટાંકી ઊંચા રાખજે ને.
બાવા નાનો આય જો આ માય ગાડી હાંકતા આવડે છે. હાલો ભાઈ, ફાઇનલી આપણે નાગલ પર ગામમાં ઉતારી અને એન્ટ્રી કરી છે સંજય મારે પહેલી પાડી હોય.
આ એ લીધા ઓલાનું મઠ છે.
હા,
આ ઓલાનું મઠ.
કોનો?
આ ડગડાનો ઓલો નહીં કેતો.
અનિલ.
અનિલ ભગત.
અનિલ બારો.
બહુ મેળવી મળવાના હો દીકરા.
હા, ફાઇનલ આપણે કમળો જોઈ લીધો છે. આંગળા તોળા કર્યા. શું કે
હમણાં જોઈએ થાય.
હા, ત્યાં કેવા દોળા શું કે માંડે તું? આપણી ગાડી હવે આપણા હાથમાં આવી ગઈ. હવે તો ભૂક્કા કાપવા બોલાવી દઈએ. ત્યાં બનારો બ્લોકમાં મજા આવી. આપણે નગર પરથી પાછા આવતા રહીએ છીએ ને આપણે અત્યારે જઈ મોઢું ને આખા ગોવાળ છે કોકનો ગોવાળ કોનો કમેન્ટ કરજે ને. આપણે જઈએ છીએ, પંખો બળી ગયો એ સારો કરાવવા.
ગાય હાથે કારીગર કહેતા એમાં બળ લાગી.
તો થોડુંક માયા ભાઈ ગોડાઈ દીધો, પાંચ ફૂટ થઈ ગયા, એક છેડો હોય ગયો.
જોડે ની જેવા તો
છેડો તૂટી ગયો એટલે આપણે નાવા જઈએ છીએ. ત્યાં સુધી બનારો બ્લોક મજા આવે. મિત્રો, આપણે પાછા વળી ગયા પંખો હારો કરે ને હું કાંઈક કહેતા હતા રે આપણે કે તમને કેવી શું હતું સમજ્યા?
હે ક્યાં
શું હતું પંખા હારા કરવાનું કારણ શું હતું?
જો આવા રંધાવાનો તો આ મોટું કરવાનું
અલા એમણે તો હમણાં બોલતો હતો કે દુકાનો બધી પડી હતી, એવું નતું એ કે પંખો નો હારો, આ ટેબલ પંખો નહીં હારો કરતો એટલે તો આપણે વળી ગયા પાછા. કશું વાંધો નહીં, આપણે કે બસ તો આપણે આપણે રખડવા આવ્યા હતા, આપણે રખડવાનું મળી ગયું. અડધી કલાક ખોટી થઈ, આપણે ઈ કામનું હતું. કઈ નહીં, બનારો બ્લોગમાં મજા આવશે ત્યાં સુધી. તો જો વાંધા નથી મારી પાસે પૈસા કે નથી તારી પાસે પૈસા, તું લુખો હું લુખો, ગાડીને આપણે બેન ભરવા પડશે હપ્તા.
ના ના કાકા કેમ આમ થાય ડગમગા?
એ મારો ના આવે એટલે એવું થાય જોઈએ, હમણાં પાસ આવી ને શાળા જઈ જશે ને એટલે રેડી થઈ જાય. આપણને કાંઈ નહીં, મોટર ખોટો ખોટો પેટ્રોલ બગાડ્યું. અત્યારે આપણે બોટ જ ભેગી કરવાની છે. તાવ બહુ આવી જાય એમરજન્સી. આ મોટું કાંઈ કીધું કે મેં હાથ નહીં ચાલી, મોટું કઈ વાળાને કીધું કે મેં હાથ નહીં ચાલી, તાવ બહુ અઘરો છે, બહુ ભારે એમ તાવ છે, એટલે તમે લઈ જાઓ બોટ જ ભેગી. બોટાદ વાળા હું ક્યાં ત્યાં સુધી તમને બનારો બ્લોકમાં મજા આવી છે. નહીં આપણે આ આપણે ટોપિક પછી બદલાઈ નાખશું. હવે હવે એમ્બ્યુલન્સમાં નાખીને લઈ જવી પડશે,
ગાડીમાં હાલે એવી હાલત નથી.
હાલત નહીં જ રહી. એમ્બ્યુલન્સમાં નાખો તો કઈક એકાદો બે બાટલો જ છાડો ને.